નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ જેસલમેરથી મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જેસલમેર પર હુમલો. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાકિસ્તાને રાજસ્થાનના ત્યારે જેસલમેરમાં પણ હુમલો કર્યો છે. પાકિસ્તાન સરહદી જિલ્લામાં ત્યારે જેસલમેરમાં સતત મિસાઇલો અને ડ્રોન ફાયર થઈ રહ્યું છે. ત્યારે મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આવી સ્થિતિમાં ત્યારે મિત્રો, જેસલમેરમાં બ્લેકઆઉટ લાદવામાં આવ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તે સમયે યુદ્ધના સાયરન વાગી રહ્યા છે અને તે સમયે ત્યારે મિત્રો, અહીંયા ત્યારે વાયુ સંરક્ષણ પ્રણાલી પાકિસ્તાની. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.